હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. Varsad ni moj episode seventeen આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટપટા ડુંગળી બટેટાના sandwich bhajiya. વરસાદના ઠંડા વાતાવરણમાં આ sandwich bhajiya ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ડુંગળી બટેટાના sandwich bhajiya બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં એક કપ ચણાનો લોટ લઈ લેશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તેની સાથે જ અડધાથી એક ટીસ્પૂન જેટલા અજમા હાથમાં લઈને તેને બંને હાથની હથેળીઓ વડે સરસથી ચોળીને લોટમાં ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં થોડું થોડું કરીને અડધા કપ જેટલું પાણી ઉમેરીને bhajiya માટેનું બેટર તૈયાર કરીશું. અહીંયા પાણીનું પ્રમાણ તમારે તમારા લોટ પ્રમાણે થોડું વધુ ઓછું જોઈ શકે છે. અડધો કપ પાણી ઉમેરીને મિક્સ કર્યા પછી આ બેટરને એકથી દોઢ મિનિટ માટે સરસથી ફેટી લેશું. દોઢેક મિનિટ જેવું બેટરને ફેટ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. આ બેટરની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ. બેટર વધારે પતલું કે ઘટ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે તૈયાર કરેલા આ બેટરને સાઈડમાં રાખી દઈશું અને આગળની તૈયારી માટે અહીંયા મેં ડુંગળી અને બટેટાની છાલ કાઢીને ધોઈને લઈ લીધા છે. હવે ડુંગળી બટેટાના sandwich bhajiya બનાવવા માટે આપણે ડુંગળી અને બટેટાની સ્લાઇસ કરીશું. તો સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બટેટાની સ્લાઇસ કરીશું. આ રીતે બટેટાની સ્લાઇસ એટલે કે ચિપ્સ કરવા માટે નાઈફનો ઉપયોગ જ કરવો, કેમ કે જે ચિપ્સ માટેનું મશીન આવે છે તેમાં આપણે બટેટાની ચિપ્સ કરશું તો તે વધારે પતલી થશે. એટલે આ રીતે થોડી જાડી એવી બટેટાની આપણે સ્લાઇસ કરવાની છે. જો આ સ્લાઇસ વધારે પતલી હશે તો તેના bhajiya એટલા ટેસ્ટી નહીં બને. બટેટાની સ્લાઇસ કર્યા પછી હવે આપણે એ જ રીતે ડુંગળીની સ્લાઇસ કરીશું. ડુંગળીની સ્લાઇસ પણ વધારે પતલી નથી કરવાની, થોડી જાડી જ રાખવાની છે. હવે અહીંયા જોઈ શકાય છે કે આ બધા ડુંગળી અને બટેટાની સ્લાઇસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આગળની પ્રોસેસ શરૂ કરીએ. તો તેના માટે એક બટેટાની સ્લાઇસ હાથમાં લઈને તેના ઉપર લસણની ચટણી લગાવીશું. ચિપ્સ ઉપર લસણની ચટણી સરસથી લગાવાઈ જાય ત્યાર પછી તેના ઉપર એક ડુંગળીની સ્લાઇસ મૂકીશું.
અને ત્યાર પછી તેના ઉપર થોડી ગ્રીન ચટણી લગાવીશું અને આ ગ્રીન ચટણી લગાવ્યા પછી તેના ઉપર નાની ચીઝની સ્લાઇસ મૂકીશું. અહીંયા ચીઝની સ્લાઇસની જગ્યાએ તમે જે મોઝરેલા ચીઝ આવે તે પણ ઉમેરી શકો છો. અને હવે લાસ્ટમાં બટેટાની ફરીથી સ્લાઇસ મૂકીને આપણી આ બટેટા ડુંગળીના sandwich bhajiya માટેની સેન્ડવિચ તૈયાર છે. તો હવે આ જ રીતે બધા જ ડુંગળી બટેટાની સ્લાઇસમાંથી સૌથી પહેલાં બટેટાની સ્લાઇસ લઈ તેના ઉપર લસણની ચટણી, ત્યાર પછી ડુંગળીની સ્લાઇસ અને તેના ઉપર ગ્રીન ચટણી, ચીઝ મૂકીને ફરીથી બટેટાની સ્લાઇસ મૂકીને બધી જ સેન્ડવિચ તૈયાર કરીશું. અહીંયા તમારે જો લસણની ચટણી ના લગાવવી હોય તો તેની જગ્યાએ ગ્રીન ચટણી લગાવી શકો અને લસણની ચટણી અને ગ્રીન ચટણીની જગ્યાએ તમે વડાપાવનો મસાલો અથવા તો તમારી મનપસંદ કોઈ પણ ચટણી લગાવીને પણ આ bhajiya બનાવી શકો છો. તો હવે આ જ રીતે બધી સેન્ડવિચ તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને ત્યાર પછી બાજુના બેલ આઇકન પર પણ ક્લિક કરજો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારી રેસિપીઝ હિન્દી ભાષામાં જોવા ઈચ્છતા હોવ તો મારી hindi recipe channel H N S કિચનને visit કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ રીતે ડુંગળી બટેટાની બધી જ સેન્ડવિચ તૈયાર થઈ જાય ત્યાર પછી આ રીતે ટૂથપીક લઈ તેને સેન્ડવિચની વચ્ચોવચ્ચ પ્રેસ કરી દઈશું, જેથી કરીને આપણે તેના bhajiya તૈયાર કરીએ ત્યારે ડુંગળી બટેટાની સ્લાઇસ અલગ ના થઈ જાય. પણ જો તમારી પાસે ટૂથપીક ના હોય તો ટૂથપીક વગર પણ તમે આ bhajiya બનાવી શકો છો. ટૂથપીક વગર આ bhajiya બનાવતા હો તો આ ડુંગળી બટેટાની સેન્ડવિચને ખૂબ જ ધ્યાનથી હાથમાં લઈને બેટર વડે કોટ કરીને ત્યાર પછી ફ્રાય કરવી. પણ જો આ રીતે ટૂથપીક લગાવેલી હશે તો ટૂથપીક ઉપાડીને જ તમે ડાયરેક્ટ તેને બેટરમાં ડીપ કરીને ફ્રાય કરી શકો છો. આ રીતે બધી જ સેન્ડવિચમાં ટૂથપીક લગાવાઈ જાય ત્યાર પછી હવે આપણે જે બેટર તૈયાર કર્યું હતું તે બેટરને એક વખત ચમચી વડે સરસથી હલાવીને મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી આપણે જે ટૂથપીક લગાવેલી બટેટા ડુંગળીની સેન્ડવિચ તૈયાર કરી હતી તે એક સેન્ડવિચને લઈ બેટરમાં ડીપ કરીશું, જેથી કરીને તે બેટરથી કોટ થઈ જાય. અને હવે આ બેટરથી કોટ કરેલી ડુંગળી બટેટાની સેન્ડવિચને ગરમા ગરમ તેલમાં ફ્રાય કરીશું. તો તેના માટે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને આ કોટ કરેલી સેન્ડવિચને તેલમાં મૂકી દઈશું. આ જ રીતે બધી એટલે કે તેલમાં સમાય તેટલી સેન્ડવિચને બેટરથી કોટ કરીને ટૂથપીકની મદદથી તેલમાં મૂકી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ ડુંગળી બટેટાની સેન્ડવિચમાં ટૂથપીક લગાવવાથી તે કેટલી સરળતાથી આપણે ઉપાડીને બેટરથી કોટ કર્યા પછી તેલમાં મૂકી શકીએ છીએ. પણ જો આ આપણે હાથેથી કરવા જાશું તો સેન્ડવિચ તૂટવાની પણ શક્યતા રહે છે.
હવે આ ડુંગળી બટેટાના સેન્ડવીચ ભજીયાને વચ્ચે વચ્ચે ચમચા વડે સાઈડ ચેન્જ કરતાં કરતાં ઉપરથી લાઇટ ગોલ્ડન કલરના અથવા તો ડુંગળી બટેટા પાકી જાય ત્યાં સુધી ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરીશું. આ bhajiya જ્યારે ફ્રાય થતા હોય ત્યારે તેલ વધારે ઠંડુ ના થાય અથવા તો વધારે ગરમ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. જો તેલ વધારે ગરમ થશે તો તે ઉપરની સાઈડેથી ઝડપથી ગોલ્ડન થવા લાગશે અને અંદર બટેટા પાકશે નહીં, અને જો તેલ ઠંડુ થવા લાગશે તો bhajiya તેલ પીશે. એટલે તેલનું ટેમ્પરેચર મેન્ટેન કરવું ખૂબ જ જરૂરી છે. ત્રણથી સાડા ત્રણ મિનિટ જેવું ભજીયાને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર તળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તે સ્લાઇટ ગોલ્ડન કલરના થવા લાગ્યા છે. એનો મતલબ છે કે bhajiya સરસથી પાકી ગયા છે. જો તમને તેમ ખબર ના પડે તો ભજીયામાં નાઈફ પ્રેસ કરીને પણ તમે ચેક કરી શકો છો કે બટેટા પાક્યા છે કે નહીં. હવે આ ફ્રાય થયેલા ભજીયાને આપણે તેલમાંથી કાઢીને એક પ્લેટમાં લઈ લેશું અને ત્યાર પછી હવે આ જ રીતે બધા જ ભજીયાને ફ્રાય કરી લેશું. બધા bhajiya ફ્રાય થઈ જાય ત્યાર પછી આ ગરમા ગરમ ડુંગળી બટેટાના સેન્ડવીચ ભજીયાને સર્વિંગ પ્લેટમાં લઈને ઉપરથી થોડો વડાપાવનો મસાલો સ્પ્રિંકલ કરી ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ ડુંગળી બટેટાના sandwich bhajiya કેટલા મસ્ત બન્યા છે. જેટલા મસ્ત દેખાય છે ને એટલા જ ટેસ્ટી હોય છે. આ ભજીયામાંથી એક ભજીયાને આપણે કટ કરીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ બટેટા અને ડુંગળી સરસથી પાકી ગયા છે, અને એ સિવાય તેને હાથમાં લઈને ચેક કરીએ તો અંદરથી પણ જોઈ શકાય છે કે તે કેટલા મસ્ત દેખાય છે કે જોઈને જ એમ થાય કે ફટાફટ ખાવા લાગીએ. તો તમે પણ આ વરસાદના ઠંડા ઠંડા વાતાવરણમાં એકદમ ટેસ્ટી અને ચટપટા આ ડુંગળી બટેટાના bhajiya જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો, અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.